રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા દર વર્ષે પ્રશિક્ષણ વર્ગોનું આયોજન. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા દર વર્ષે પ્રશિક્ષણ વર્ગોનું આયોજન થતું હોય છે. એવો જ એક સંઘ શિક્ષા વર્ગ અત્યારે કેપી બોર્ડિંગ સ્કૂલ, surendranagar ખાતે ચાલી રહ્યો છે. આ સંઘ સમારોહ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે નિંબાર્ક પીઠ લીંબડીના પૂજ્ય 1008 મહામંડલેશ્વર લલિત કિશોર શરણદાસજી મહારાજ, મુખ્ય વક્તા તરીકે પશ્ચિમ ક્ષેત્રના સંઘ ચાલક જયંતિભાઈ ભાડેસિયાએ 5 સંકલ્પ સમરસતા, કુટુંબ પ્રબોધન, નાગરિક કર્તવ્ય, પર્યાવરણ અને સ્વદેશીના વિષય પર વક્તવ્ય રજૂ કર્યું હતું. આ વર્ગમાં સૌરાષ્ટ્ર પ્રાંતના 171 સ્થાન પરથી 368 શિક્ષાર્થીઓ પ્રશિક્ષણ મેળવવા આવ્યા છે. વર્ગમાં આવેલા શિક્ષાર્થીઓમાં વિદ્યાર્થી, ડોક્ટર, વકીલ, એન્જિનિયર, કર્મચારી, કારખાનેદાર, ખેડૂત અને વેપારી શ્રેણીના શિક્ષાર્થીઓ છે. વર્ગમાં સવારે 4:30થી રાત્રે 10 સુધીની દિનચર્યા દરમિયાન વિવિધ પ્રકારના શારીરિક કાર્યક્રમો જેવા કે દંડ, દંડયુદ્ધ, નિયુદ્ધ, સામૂહિક સમતા, યોગ જેવા વિષયો શીખવાડાય છે. આ ઉપરાંત સામૂહિક અનુશાસન અને સંગઠનના પ્રશિક્ષણની સાથે બૌદ્ધિક કાર્યક્રમો દરમિયાન સામૂહિક જીવનનું મહત્વ, દેશભક્તિનું મહત્વ, ભારતનો ગૌરવશાળી ઇતિહાસ, જીવનમાં સંસ્કારોનું મહત્વ, હિન્દુ પરંપરામાં વૈજ્ઞાનિકતા, વર્તમાન ભારતમાં યુવાનોની ભૂમિકા, સંઘ દ્વારા સામાજિક પરિવર્તન જેવા વિષયો પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વર્ગના સંચાલક માટેની સંપૂર્ણ કાર્ય વ્યવસ્થા વર્ગની અંદર જ આવેલી છે. તેના બધા કાર્ય વિભાગો જેવા કે કાર્યાલય, શારીરિક, બૌદ્ધિક, સ્વચ્છતા, પાણી, રસોડું તેની કાર્ય પદ્ધતિથી માહિતગાર કરાવવા બધા શિક્ષાર્થીઓને તેની મુલાકાત કરાવી હતી. વર્ગના શિક્ષાર્થીઓના પ્રશિક્ષણ માટે આવેલા શિક્ષકો તથા પ્રબંધકો પણ મોટાભાગના વ્યવસાયી કાર્યકર્તાઓ છે અને પોતાના વ્યવસાયમાંથી સમય કાઢીને અહીં પ્રશિક્ષણ આપવા માટે આવ્યા છે. જે અંતર્ગત surendranagarના જાહેર માર્ગો પરથી શિક્ષાર્થીઓનું ઘોષ, બેન્ડ સાથે pathsanchalan કરવામાં આવ્યું હતું. તે દિવસે શહેરના સ્થાનિકો પરિવારો પોતાના ઘરેથી ભોજન બનાવી ટિફિન લઈ વર્ગમાં આવેલ અને માથસ્થ ભોજન કાર્યક્રમ અંતર્ગત 200થી વધુ પરિવારોએ શિક્ષાર્થીઓને જમાડ્યા હતા. અહેવાલ દીપેન્દ્રસિંહ જાડેજા, Lokarpan.